માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયોની વાસ્તવિકતાથી કોઈ સંબંધ નથી, તો કોઈએ મન ઉપર લેવું નહીં અને ચાઈના દોરીનો કોઈએ પણ ઉપયોગ કરવો નહીં. જય માતાજી.
આ જ જગ્યાએથી આ ગયા વર્ષે ચાઈના દોરીની હેરાફેરી થઈ હતી. એક કામ કરો, તમે બે પેલા નાકા જતા રહો, તમે બે પેલા નાકા જતા રહો, આ નાકો અમે બે અંબાડીએ જોડો.
હા.
રાજે ભાઈ આડું કરી દે. કામ કરો, આ ત્રણ રસ્તા બ્લોક કરી દો.
આમ તમે સાઈડમાં જતો રહો.
હા, આમ પાછું કરો, પાછું કરો, બસ બસ એટલા મેલજો.
આ જાગતા રહેજો પણ મને તમારા પાસે હોય પૂરી આવવાનું, પણ હું બેસી જાય.
હા હા હા, જાગતો જ છું. હા ભાઈ, તું બેસી જજે.
અલ્યા પોલીસ વાળા હું ચમ ઉભા રે? હા
પછી ચેક કર્યો ને ફટાફટ કાકા.
હોય કોઈ
અહીંયા ચાઈના દોરીની હેરી હેરાફાઈ થાય
હા.
ને.
અલ્યા બૂટ તો ગારો ગારો થઈ જાય. હાલ ફોન જ નહીં આવ્યો હું, હાલ ફોન જ નહીં હેડ્યો આવું.
હજુ પેલા
હું હોય મૂળો હતો પણ ખાઈ ગયો આવતા આવતા. એમ નહીં, અને એનો ભાવ હો.
એ તો લાખો રૂપિયાની દોરી આવે.
હાય હાય, લાખો કરોડો.
હા,
હા કાકા, હા
અને કાકા મારી વાત સાંભળો બીજી, તમને જો આવી કોઈ ખબર પડે કોઈ આ યુઝ કરતું હોય ને દોરી, તો મને જોણ કરજો તમે હો.
હા હા, એ તો ઠેઠ દોડી નો કહેવાય.
એ સારું હો,
હા તું હારું, એ તો મને ખબર પડશે તો હું તમને કહેવા આવે એમ તો.
એ સારું કાકા, મને ખબર કરી દેજો તમે, ખબર પડે તમને.
એ હારું. અલ્યા તારી આ સાહેબ તો લાખો રૂપિયાનો માલ કહેતા હતા. મારા ગફુરભાઈ કેવું તો પડશે. આ લાબુ તો વર્ષે વસ્તુ, પૈસા કમાવાની વસ્તુ હન. ના ના, મને ગફુરભાઈ ભેગો થવા દે એકદમ.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.